ભાવનગર શહેરની મેડિકલ કોલેજમાં શુક્રવારની રાત્રે ત્રણ જેટલા વિદ્યાર્થીઓ સાથે રેગિંગની ઘટના બનતા સમગ્ર મામલો ગરમાયો હતો. જો કે આ બનાવવામાં પોલીસ ફરિયાદ પણ નોંધાવા પામી છે. ત્યારે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ પણ પ્રતિક્રિયા આપી હતી. નિમુબેન બાંભણિયાએ મેડિકલ કોલેજના રેગિંગ પ્રશ્નના પગલે ડીન સાથે વાત કરી હોય અને ધોરણસર કડક કાર્યવાહી થાય અને સત્ય તપાસવામાં આવે તેવું જણાવવામાં આવ્યું છે. જો કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં બને નહીં તેને લઈને કડક કાર્યવાહી થાય તેમ નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું.
જે ઘટના ઘટી છે તેની માહિતી મને રાત્રે લગભગ 9:30 એ માહિતીથી હું વાકેફ છું. સવારે ડીનને પણ મેં રૂબરૂ બોલાવી અને યોગ્ય તપાસ કરે અને યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારે મેં એમને આદેશ આપ્યા છે. ડીનને રૂબરૂ બોલાવી ઘટના વિશે પૂરું માહિતી મેળવી છે અને ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ ઉપર આવું ન બને એના માટે સજાગ રહીને કામ કરવાનું પણ કહ્યું છે.